કે ભાઈ અહીંયા રેડ કાર્પેટ છે, બાકી જોરદાર હોટલ વોટલ છે ભાઈ. ભાઈ ફોટો પાડો આપણો. કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી એક નવી ગેમ રમવા જઈ રહ્યા છે ભાઈ. ગેમનું નામ છે ભાઈ supermarket simulator. તો ચલો ચાલુ કરીએ ભાઈ ગેમને. ઓલ રાઈટ, તો ભાઈ ગેમમાં આવી ગયા છે ભાઈ. આ છે આપણું સુપર માર્કેટ ભાઈ. આનું નવું અપડેટ આવ્યું છે, જોરદાર આવ્યું છે ભાઈ. આ જો ભાઈ નેબરહુડમાં ભાઈ કેવી કેવી ગાડીઓ છે ભાઈ, કેટલું મોટું સિટી બતાવ્યું છે ભાઈ. અહીંયા મેપ પણ બતાવ્યો છે મારા ખ્યાલથી. ઓ ભાઈ કેવડો મોટો મેપ છે ભાઈ. તો કઈ ને ભાઈ આજુબાજુમાં પહેલા તો ચેક કર્યા ભાઈ કેટલું મોટું અપડેટ છે અને શું છે. ઓકે ભાઈ અહીંયા રેડ કાર્પેટ છે, બાકી જોરદાર હોટલ વોટલ છે ભાઈ. ભાઈ ફોટો પાડો આપણો. એની માને ભાઈ સિગ્નલ, ગાડીઓ ભાઈ, કન્સ્ટ્રક્શન પણ થાય છે અહીંયા જો બધા. ઓલ રાઈટ, તો ભાઈ સ્કેટબોર્ડ લઈ શકીએ છીએ આપણે, સાયકલ, સ્કૂટર, સેડાન ને પિકઅપ ટ્રક પણ લઈ શકીએ છીએ, બરાબર. તો ભાઈ આ આપણું ભાઈ જોરદાર નવું અપડેટ આવ્યું છે ભાઈ. ઓલ રાઈટ, મતલબ આપણે જો ભાઈ ટ્રેનિંગ કરી લીધી છે, હવે જવાનું છે સીધું લડવા. મતલબ store ને ભાઈ પ્રોપર મસ્ત અપગ્રેડ કરવાનો છે, બરાબર. તો સૌથી પહેલાં તો આજે ભાઈ માર્કેટમાંથી આપણે બધી પ્રોડક્ટ મંગાવીશું, બરાબર. એક તો સિરિયલ લેવાનું છે, બ્રેડ વેચાતી નથી. પછી એક આ લેવાનું છે, ઘઉંના લોટનું છે, એક ઓઇલ, પાસ્તા અને સુગર પાવડર, સુસી પાવડર. <laughs> ભાઈ $90નું આવશે, કોઈ નહીં, પરચેસ. ઓલ રાઈટ, તો ભાઈ અહીંયાથી આપણે લેવાનો સામાન અને અહીંયા લગાવી દેવાનો કાંઈ કા. ભાઈ બહુ ઇઝી ગેમ છે ને બહુ મજા આવે એવી ગેમ છે ભાઈ, રાચી મતલબ જોરદાર અપડેટ છે. ઓકે ભાઈ અહીંયા તેલ મૂકી દો, ડબ્બો વધ્યો અહીં મૂકી દો. ચલો તો હવે આપણે બીજું શું મંગાવે? પાસ્તા. પાસ્તા પાસ્તા દેખો આંખ મેરી લડી હે, જોરદાર છે ભાઈ પાસ્તા. પાસ્તા બધું જાત જાતનું ભાઈ. સુસી પાવડર ભાઈ, આ શેનો પાવડર છે ખબર નથી, પણ છે કશાકનો સુસી પાવડર ભાઈ. આ એક બોક્સ વધ્યું છે, આને પણ અહીંયા મૂકો ભાઈ. ઓલ રાઈટ, તો ચાલો ભાઈ સિરિયલ ભાઈ, ચોકલેટ સિરિયલ, મતલબ ભાઈ પેલું કિન્ડર જોય જેવું કંઈક ખાવાનું આવે ને એ છે. ચાલો તો ભાઈ ચાલો આપણે ચાલુ કરીશું. આપણો store ઓપન થઈ ગયો છે ભાઈ. ભાઈ સૌથી પહેલા તો આજે આપણે નામ આપવાનું છે ભાઈ આપણા store નું, એની માને. ઓલ રાઈટ, તો ભાઈ મેં ચેક કર્યું ભાઈ માર્કેટનું નામ કેવી રીતે બદલવાનું ભાઈ મને મળ્યું નથી, તો આ તમે કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ભાઈ અહીંયા લાઈન થઈ ગઈ છે એની મને. હા ભાઈ અંકલ $20 30 સેન્ટ. ઓકે ચલ ભાઈ તારા ટકલિયા તેરી કો ક્યાં ચાહીએ ભાઈ. ભાઈ બે બે તેલ લગાવીને શું વાર ઉગાડીશ ભાઈ તું. ઓકે આને $15 પાછા આપવાના છે અને 40 સેન્ટ, 25, 50.
કોઈ વાંધો નહીં ભાઈ. ઓકે, આ ભાઈ બ્રેડ, ભાઈ બ્રેડ શું કરીશ તારે? ઓ ભાઈ, ત્રણ ત્રણ સિરિયલ લેશે એની માને. એક ભાઈ, જોરદાર ભીડ થઈ છે ભાઈ આજે. ઓકે ભાઈ, એ બધો માલ વેચાઈ ગયો એની માને ભાઈ, જોરદાર છે યાર. ઓલમોસ્ટ ભાઈ જેટલું જેટલું મેં મતલબ લઈને આપ્યું હતું એ બધું ઓલમોસ્ટ વેચાઈ ગયું ભાઈ. અબે યાર, ભૂલમાં $3 વધારે આપી દીધા, કોઈ વાંધો નહીં. ચલો ભાઈ, તારે ભાઈ સુશી પાવડર હમણાં તો અહીં લઈ ગયો ભાઈ. ઓકે, બ્રેડ, સુશી પાવડર. ભાઈ સુશી પાવડર શું હશે ભાઈ, કોમેન્ટમાં જરૂર કહેજો ભાઈ. ઓકે, ઓલ રાઈટ, ઓલમોસ્ટ ભાઈ આપણે 5 વાગી ગયા છે, મતલબ store આપણો ઓલમોસ્ટ ભાઈ 9 વાગે બંધ થઈ જાય છે. તો આજે આપણે ભાઈ લાઇસન્સ પણ લેવાનું છે નવા પ્રોડક્ટ્સનું. ઓ ભાઈ, આટલા રૂપિયા નથી લેવાના તો પણ એની માટે ભાઈ થોડો ઘણો પૈસા જોઈશે આપણે, તો આપણે એ જ કલેક્ટ કરીએ છીએ ભાઈ આજે. આજે ફૂલ માલ વેચીને ભાઈ પૈસા કલેક્ટ કરો અને પછી ભાઈ માલને આપણે અપગ્રેડ કરીશું, લાઇસન્સ લઈશું ભાઈ, રેક લેવાનું છે, બધું બહુ કામ છે ભાઈ આજે. ઓલમોસ્ટ તો ભાઈ હું વિચારું છું કે ભાઈ આજે હવે આપણો store બંધ કરી દઈએ, બરાબર? કેમ કે ભાઈ અપગ્રેડ બહુ કરવાનું છે યાર. ઓકે ચલો ભાઈ, કચરા સેટને નાખી દો કચરામાં. બોલો બેન. ઓકે, બ્રેડ લીધી છે અને ઓઇલ, બ્રેડ ને તેલ ખાશે આજે બેન. 5 6 7 8 ને કેટલા છે? 30, 10 20 30. ઓકે રાઈટ છે. તો સૌથી પહેલા ભાઈ લાઇટ્સ ઓપન કરો ભાઈ. માર્કેટનું નહીં કંઈ કામ આપણે ભાઈ. લાઇસન્સ પ્રોડક્ટ, ઓકે તો ભાઈ લેવાનું છે પ્રોડક્ટ લાઇસન્સ. ઓ ભાઈ $200નું છે, ચાલ લઈ લીધું. તો આપણને શું મળ્યું છે? ઓલમોસ્ટ બોટલ મળી છે, ચીઝ જોઈ લે ભાઈ, અહીંથી જતું રહ્યું એની. ઓકે જો ભાઈ બોટલ મળ્યું છે, ચીઝ મળ્યું છે, coffee dark roast, okay, eggs, milk અને ટી પાવડર, બરાબર. તો ભાઈ આ બધું જશે fridge, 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 fridge. Okay તો આપણે એક નવું ફ્રીજ લેવું પડશે ભાઈ. ઓલ રાઈટ, તો ભાઈ લાઇસન્સ તો લઈ લીધું, બટ હવે આપણે એક પ્રોબ્લેમ એવો છે કે ભાઈ 9 વાગી ગયા છે એટલે આપણને ડિલિવરી નહીં મળે, તો આપણે ડે એન્ડ કરી દઈએ ભાઈ. જોઈ લઈએ ભાઈ આજનો 14 રૂપિયાનો જ પ્રોફિટ ભાઈ, કોઈ વાંધો નહીં. તો ચલો ભાઈ ફટાફટ સૌથી પહેલાં તો આજે આપણે ફ્રીજ લેવાનું છે. ઓકે તો ફર્નિચર ફ્રીજ તો ભાઈ મોટું જ લઈશું એની માને મસ્ત. ચાલો ભાઈ ફ્રીજ લઈ લીધું છે. ઓકે ઓ ભાઈ આવી ગયું, આવી ગયું.
આને મૂકીશું અત્યારે તો ટેમ્પરરી અહીંયા જ મૂકીએ ભાઈ, એકદમ જોડે. તો પહેલાં ભાઈ આપણો જૂનો જૂનો સામાન જે જે ભાઈ હોય એ ચડાવી દઈએ, બરાબર. ઓકે, હવે થોડુંક તેલનો ડબ્બા. ઓકે, 1 2, ઓલ રાઈટ. તો હવે આપણે જોડે ભાઈ શું શું નથી? એક તો ભાઈ બ્રેડ લાવવાની છે, સિરિયલ લેવાનું છે અને બસ બે વસ્તુ જ લેવાની છે. અને નવી જે પ્રોડક્ટ્સ આપણે અનલોક કરીએ. Okay, product, cereal, bread. હવે પાણી bottle, cheese, coffee, eggs, milk અને ટી બોક્સ. ઓકે, ઓ ભાઈ બ્રો, બહુ મોટી ભૂલ થઈ ગઈ ભાઈ. ભાઈ 250 રૂપિયાનું આવશે. તો ભાઈ અત્યારે કોફી કાઢી નાખીએ, એક તો બહુ મોંઘી છે એ. પછી એક આ ટી પાવડરને પણ કાઢી નાખીએ, એગ્સને પણ કાઢી નાખીએ. તો ભાઈ વેચીશું શું આપણે? ઓકે, બોટલ. ચાલો ભાઈ આટલું તો પરચેસ કરીએ. ઓલરાઈટ, ચલો ભાઈ સૌથી પહેલાં તો આપણે ભાઈ સ્ટોક રીસેટ કરી દઈએ, બરાબર. રીસેટ. ઓકે, અહીંયા મૂકી દેવાનું. ઓલરાઈટ ભાઈ, જેમ જેમ વેચાશે એમ આપણે ઓલમોસ્ટ લઈ લઈશું જાતે, કોઈ ચિંતાની જરૂર નથી ભાઈ. ઓકે ચલો ભાઈ, પાણીનું માર્કેટ પ્રાઇસ ચેક કરી લઈએ ભાઈ. ઓલમોસ્ટ ભાઈ $2.50માં બોટલ વેચાય છે. તો આપણે આને લાવીએ છીએ ભાઈ 95, એક 95 સેન્ટમાં. તો આપણે વેચીશું 3 અને માર્કેટમાં ડિસ્કાઉન્ટ કરી દઈશું ભાઈ 10%. ઓકે ચલો ડન, પાણીનું થઈ ગયું ભાઈ. હવે જોઈએ છે ભાઈ આપણી જોડે શું પ્રોડક્ટ છે. ચલો સિરિયલ તો ભાઈ અહીંયા ફિક્સ જ છે, લગાવી જ દઈએ આવવાની છે. ઓકે ચલો ભાઈ સિરિયલ લગાવી દીધું. હવે ભાઈ ચીઝ, ભાઈ ચીઝમાં સારા એવા પૈસા મળશે મારા ખ્યાલથી. ઓકે ચલો ભાઈ ચીઝ લાગી ગયું છે. હવે એની માર્કેટ પ્રાઇસ રીસેટ કરી દે. ઓકે ભાઈ 3.5, એટલે ભાઈ 5 લગાવી દઈએ અને ડિસ્કાઉન્ટ કરીને ભાઈ ઓલ રાઈટ. જો ભાઈ માર્કેટ પ્રાઇસ છે એની $3.50, બરાબર. એટલે આપણે $5 રાખીને ભાઈ 30% ડિસ્કાઉન્ટ. ઓલ રાઈટ, જોયો ભાઈ, દેખ રહે હો ભાઈ જુગાડ, મતલબ જોરદાર ને યાર, નહીં માને. ઓલ રાઈટ, તો ભાઈ store ઓપન કરી દીધો છે, હવે બધા આવતા જશે. ઓલ રાઈટ ભાઈ આવી ગયા છે ભાઈ પહેલા કસ્ટમર આપણા. ઓકે મેડમ શું લેશો ભાઈ? ગાભા કરશે ભાઈ મેડમ આજે લાગે છે એવું. ઓકે મેડમ એ શું ભાઈ જબરું જુએ સિનેમાને ભાઈ, ભાઈ તાપ આવતો એમ કરે ભાઈ. 14.60 સેન્ટ. ઓકે કોફી ડાર્ક જોઈ દીધી એટલે આમ આમ કરીને જોવે ભાઈ. ભાઈ પૈસા નથી મારી જોડે અત્યારે, થોડાક પૈસા આવવા દો પછી લઈશું આપણે, બરાબર. ઓકે પાણીની ચીઝ ખાઈશ લા.
ભાઈ પાણીની ચીઝ લઈને ગયો, શું કરશે? ઓ ભાઈ, જબરું જુએ છે આ લોકો ભાઈ. માણસો પણ આ વખત અપગ્રેડ કર્યા છે ભાઈ ગેમમાં, જોરદાર છે ભાઈ. જે પેલા કાળિયા ને એવા બધા આવતા હતા ને એના કરતા ભાઈ બહુ સારા લોકો આવે છે. ઓકે, એ એન્ડો જોઈતા હતા ભાઈ એને. ચલો ભાઈ, કોફી પાવડર ને ઈંડા મંગાવી લઈએ. જો, ઈંડા, કોફી પાવડર, મિલ્ક અને ઓકે. ઓ ભાઈ, તરત તોય $150નું થઈ ગયું યાર. ભાઈ લોન લોન લોન, હા ભાઈ, લોન મળશે આપણને. ઉભા રહો ભાઈ, પહેલા કસ્ટમરને બતાવી દઈએ ભાઈ. ચલો, ચીઝ લઈને આવ્યા છે ભાઈ. ઓકે, 7 લોન. ઓકે ભાઈ, આ કસ્ટમર પાછા જાય છે ને. ઓકે ભાઈ, બેંકમાંથી આપણને લોન મળી જાય એવી છે. 20 દિવસની લઈ લઈએ ભાઈ. ચાલો, ઓલરાઈટ, $750 લઈ લીધા. ચલો ભાઈ, તો હવે બધી વસ્તુ દબદબાઈને લઈશું ભાઈ. ચલો, ચીઝનું એક પેકેટ, ડાર્ક ચોકલેટના 2, એગના 2, મિલ્કના 2, કોફી પાવડરના 1 અને સિરિયલ લેવાનું છે, બ્રેડ લેવાનું છે, એક આ લેવાનું છે અને આ લેવાનું. ચલો, ઓલમોસ્ટ ભાઈ $500નું લીધું આપણે. એની માને ભાઈ, ડૂચા કાઢી નાખ્યા. ચલો ભાઈ, સૌથી પહેલાં તો કસ્ટમરનું પતાવી દઈએ, બરાબર. ચાલ ભાઈ, બ્રેડ 5.40. ચાલો ભાઈ, ભાઈ આ લોકો ભાઈ વહેલી તકે ભાઈ આપણે કેશિયર રાખવો પડશે ભાઈ, આમાં તો હું ગાંડો થઈ જઈશ. 10, 15, 16, 17, 18 ને 20 સેન્ટ. ચાલ ભાઈ, ઓકે ઓકે, $3. 1, 2, 3, 50, 60 ને 70. ઓકે, ચલો ભાઈ, ફટાફટ આપણે ભાઈ લગાવીએ ભાઈ. સૌથી પહેલાં તો બ્રેડ લગાવીશું. ઓકે, ચલો ભાઈ, એક જ રહી ગઈ. ઓલ રાઈટ. ઓ ભાઈ, લાઈન થઈ ગઈ એની મને. ઈંડા, ઈંડા અત્યારે નહીં ભાઈ. પાસ્તા, પાસ્તા લઈ લો ભાઈ, પાસ્તા પાસ્તા. ઓલ રાઈટ ભાઈ, ભીડ બહુ વધી ગઈ છે ભાઈ, લાઈન જોરદાર થઈ ગઈ છે. ચલો ભાઈ, ફટાફટ આ બધાનું પતાવીએ. સુસી પાવડર, ચલ ભાઈ, 4, 1, 2, 3, 4 ને 50 સેન્ટ પકડ. ચાલ ચાલ ભાઈ, ફટાફટ લગાવીએ ભાઈ આપણો સામાન. ભાઈ એક બાજુ કસ્ટમર આવે છે ને એક બાજુ સામાન લગાવવાનો છે યાર. Shit man. Okay, હવે આ ભાઈ ચીઝ, ચીઝ લગાવો ભાઈ ફટાફટ.
ઓકે, અહીંયા લગાવી. ઓલ રાઈટ ભાઈ, બધો ઘણો બધો સામાન લગાવવાનો છે. ઓકે, ટી લગાવવાની છે ભાઈ આપણે અહીંયા. ઓકે ઓકે, અસનેલા દેખાતું નથી મને. આંખો ઊંચી ઊંચી કરીને સૌથી પહેલા ભાઈ પ્રાઇસ લગાવવાની, કેમ કે મારા બેટા. ઓકે, $6 નહીં, 7 કરી દઈએ, 7. અને ભાઈ માર્કેટમાં 5% ડિસ્કાઉન્ટ. 5. ઓકે ચલ 10% રાખી. ડન છે ભાઈ, ડન ડન છે. ચલો ભાઈ, પાણી બોટલ વાળા. ઓ ભાઈ, આ ગાંડો છે ને. 40, 45, 46, 30, 10, 20, 30. ઓકે. ઓ ભાઈ, અંધારું થવા માંડ્યું યાર. શીટ ભાઈ. 23.3. ઓકે. ઓ ભાઈ, આ ભાઈ કેટલું બધો સામાન લઈ ગયો ભાઈ. ઓકે, 50, 60, 61 ને 80. ઓકે ચલ ભાઈ, $1, એક 10 સેન્ટ વધારે આપી દીધા ભાઈ આપણે. કોઈ નહીં ભાઈ, ફરી આવશે આપણા ત્યાં. ઓલ રાઈટ, આપણો દિવસ પતાવી દીધો ભાઈ આજનો. ભાઈ આજનું બેલેન્સ આપણી જોડે $482 છે, બરાબર. આજે 11 રૂપિયાનો જ પ્રોફિટ કર્યો, બરાબર. તો સૌથી પહેલાં તો ભાઈ સામાન લગાવવાનો છે આજે ભાઈ. ઓકે, અહીંયા દૂધ લાગી જશે મસ્ત. ઓકે ચાલો. ઓકે, આ શું છે? ઈંડા, ઈંડા લગાવો ભાઈ અહીંયા નીચે ભાઈ. ઓકે ચલો ભાઈ, ઈંડા લાગી ગયા છે આપણા. આપણાને મતલબ આના. ચલો, આના તો કંઈ લગાવવાનું છે નહીં અત્યારે. ચલો ભાઈ, બ્રેડ લગાવી દો. ઓકે ચલો, ફરી ઈંડા લગાવી દો એકવાર. ભાઈ જોઈએ છે ઈંડા કેટલામાં વેચી શકીએ છીએ આપણે ભાઈ, આમાં પ્રોફિટ થવો જોઈએ સારો એવો. ઓકે ચલો ભાઈ, મિલ્ક. એટલે ભાઈ મેં મિલ્ક કેટલું મંગાવ્યું છે એની માને. ઓરે ભાઈ, મેં ક્લોઝ કેમ નહીં? તો ચલો ભાઈ, હવે શું લગાવીશું ભાઈ? ચા, ચા ભાઈ, ચા. ભાઈ આપણને કાલ ચાની ડિલિવરીનું કંઈક તો આવ્યું હતું, પણ સારું આપવા કેમનું જવાનું એ ખબર નથી પડી આપણને. કોઈને ભાઈ એ પણ આવડી જશે ભાઈ આપણને ધીમે ધીમે. ચલો ભાઈ સિરિયલ, ભાઈ સિરિયલ ખાલી પડ્યા છે ઓલમોસ્ટ ભાઈ. ઓકે ચલો ભાઈ, અહીંયા લગાવો ભાઈ. સુશી પાવડર પણ પતી ગયો છે ભાઈ, છે આપણી જોડે? ઈંડા, ઈંડા ભાઈ કેમ આટલા બધા? ચલો ભાઈ, ઈંડાને મૂકો અહીંયા.
ઓકે ભાઈ, કોફીના 3 પેકેટ છે, એની મને હું કાં ગાયબ. ઓકે ચલો ભાઈ, કોફી અહીંયા લગાવીશું આપણે. ઓલ રાઈટ, ઓકે ચલો બીજી કોફી. એ બે બધાના બે બે સેલ કરવાના આપણે. એટલે ભાઈ વસ્તુ આમ ભરચક લાગવી જોઈએ એકદમ મસ્ત. ચલો ભાઈ, આને કંઈ કામનું નથી. ઓલરાઈટ, તો સૌથી પહેલાં ભાઈ બધાની પ્રાઇસિંગ કરી દઈએ ભાઈ. ઓ ભાઈ, આને સીધા $10 કરી દો અને માર્કેટ પ્રાઇસમાં 10%નું ડિસ્કાઉન્ટ કરી દો. ઓલરાઈટ, ચલો ટીનું તો કરેલું જ છે ભાઈ, ઈંડાનું કરવાનું. ઓકે, ઓલમોસ્ટ 5 અને ભાઈ 5% ડિસ્કાઉન્ટ. ઓકે ચાલો, હવે રહ્યું આ દૂધ. ઓ ભાઈ, $3. ઓલ રાઈટ, તો ભાઈ આ દૂધનું આપણે રાખીશું પ્રાઇસ 3 અને ભાઈ માર્કેટમાં 15% ડિસ્કાઉન્ટ. ઓલ રાઈટ, ચલો ઓલમોસ્ટ ભાઈ બધું કરી દીધું છે. સૌથી પહેલાં ભાઈ આનું પોતું મારતો ભાઈ યાર, ભાઈ બહુ ખરાબ લાગે છે ભાઈ પોતું મારો મસ્ત રાખશે ભાઈ. હજી આજે આપણે અરીસો પણ સાફ કરવાનો. ચાલ ભાઈ, ઓ ભાઈ જોરદાર ક્લીન થઈ ગયો. તો શું કે ભાઈ બહારથી બધાને વસ્તુ દેખાવી જોઈએ એકદમ રાપચીક. ઓલ રાઈટ, હજી એક વસ્તુ રહી છે ભાઈ, આને મૂકી દો અંદર ફટાફટ. આ તો પેક છે ભાઈ, મૂકી દો ભાઈ. બીજું તેલ લેવાનું છે અને એક સુસી પાવડર ને એક આવે બરાબર. તો ચલો ભાઈ ફટાફટ લઈ લઈએ બરાબર. તેલ, સુસી પાવડર અને એક આ ઘઉંનો લોટ અને સુસી. ચાલો પરચેસ. સૌથી પહેલાં ફટાફટ લગાવી દઈએ યાર, નહીં વાર લાગે. સુસી પાવડર તો અહીંયા છે જ. ઓલ રાઈટ, ચલો ભાઈ સુસી પાવડર લાગી ગયો છે. આ ઘઉંનો લોટ લગાવી દો ભાઈ ફટાફટ. ઓકે ચલો ભાઈ, ડન ડન ડન. હવે રહ્યું છે ભાઈ તેલનું કૂપી, તેલ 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 તેલ. ઓલ રાઈટ, ઓ ભાઈ જોરદાર લાઈન કરી છે ભાઈ આજે તમે. ઓકે તો ચલો ભાઈ ફટાફટ આપીએ. ચલો ભાઈ બ્રેડ કેટલાની? 5, 5.40. Okay done. Okay તમે ઈંડા લઈ ગયા. ઓ ભાઈ સિરિયલ આટલા બધા ખાઈશ તો માંદો પડીશ. 21.50. ઓલ રાઈટ, ઓકે ચલો ભાઈ આ બધું ડન. ઓકે 37.57. All right, તો ભાઈ જોરદાર ડિલિવરી કરી ભાઈ આજે, જોરદાર મતલબ સેલ કર્યું છે. તો ભાઈ આજના વિડીયોમાં આટલું જ રાખ્યા છે. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં. બાય.